સુરત પૂર્વ બેઠકના ભાજપ ધારાસભ્ય Arvind Rana, જેમણે મેયરને લખ્યો પત્ર. પત્રમાં કરાયો ઉલ્લેખ કે સુરતનો સેન્ટ્રલ ઝોન એટલે કે તળ સુરતમાં સુવિધાનો અભાવ છે. ભાજપનો ગઢ હોવા છતાં તળ સુરતમાં સ્થિતિ એવી સર્જાઈ છે કે સુવિધાના અભાવે લોકો અન્યત્ર હિજરત કરી રહ્યા છે. અરવિંદ રાણાના મતે તળ સુરતમાં વિકાસના કોઈ મોટા કામ નથી થયા અને તેમાં પણ ડ્રેનેજ સહિતની કામગીરીને લઈ લોકો ત્રાહિમામ છે. ખોદકામના કારણે 30% લોકો હિજરત કરી ગયા છે. અરવિંદ રાણાનું તો ત્યાં સુધી કહેવું છે કે સેન્ટ્રલ ઝોનના લોકોના વેરાના નાણાંનો ઉપયોગ અન્ય ઝોનમાં કરાય છે. અરવિંદ રાણાએ અગાઉ CR પાટીલને પણ કરી હતી રજૂઆત. ત્યારબાદ આરસીસી રોડ બનાવવા સૂચના અપાઈ હતી, જો કે હજુ સુધી આરસીસી રોડ બન્યો નથી. મહાનગરપાલિકાનું 9,000 કરોડનું બજેટ છે, જેમાં 25 કરોડની ગ્રાન્ટ આરસીસી રોડ બનાવવા માટે અપાઈ હતી, તેમ છતાં હજુ સુધી આરસીસી રોડ બન્યો નથી. અરવિંદ રાણાની માંગ છે કે સેન્ટ્રલ ઝોનના તમામ રસ્તા આરસીસીવાળા બનાવવામાં આવે.
મેટ્રોની લાઈનો અંડરગ્રાઉન્ડ કરવા માટે જે ખોદકામ ચાલી રહ્યું છે સુરત શહેર સેન્ટ્રલ ઝોનમાં, એ લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને પ્રાથમિક સુવિધાઓથી વંચિત પરિવારો સુરત શહેરના સેન્ટ્રલ ઝોન વિસ્તારના લગભગ 20થી 25% જેટલા પરિવારો એ અન્ય ઝોનમાં પોતાના પરિવારો સાથે રહેવા ચાલી ગયા છે. તો આ સંજોગોની અંદર ફરીથી સુરત શહેરના સેન્ટ્રલ ઝોન વિસ્તારને બેઠું કરવા માટે તમામ રસ્તાઓ સીસી રોડ કરવા જોઈએ એવી અમારી લાગણી છે.